પ્રશ્ન નંબર 7, એમાં કહેવામાં આવેલું છે, પ્રશ્ન નંબર 5 અને પ્રશ્ન નંબર 6 બંનેની વિગતોને આધારે ચોખ્ખા નફાના ગુણોત્તરની ગણતરી કરો. સાતમા પ્રશ્નની અંદર કેટલા દાખલા ગણવાના છે? બે. સાતમા પ્રશ્નમાં બે દાખલા ગણવાના. એમાં પહેલો, ચોખ્ખા નફાનો ગુણોત્તર બરાબર અંશમાં કરવેરા પછીનો ચોખ્ખો નફો છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. કયા દાખલાને આધારે પહેલા ગણીએ? 5 અને પછી 6. પાંચમા દાખલામાં જુઓ તો ચોખ્ખું વેચાણ તૈયાર આપેલું કે નથી આપેલું? તો પાંચમા દાખલાનું ચોખ્ખું વેચાણ બોલો, 6 લાખ ગુણ્યા કેટલા લખાય? તો શું ખબર પડી? શું જોઈએ છે? કરવેરા પછીનો ચોખ્ખો નફો જોઈએ છે. તો એની માટે પહેલા શું બનાવવું પડે? કોષ્ટક બનાવવું પડે. કોષ્ટકની અંદર બે ખાના આવે. રકમ માટે કેટલા ખાના આવશે? બે ખાના, ઇનર કોલમ અને આઉટર કોલમ. જોઈએ, સૌથી પહેલા કરવેરા પછીનો ચોખ્ખો નફો જોઈએ તો એમાં કોષ્ટકની અંદર પહેલા શું લખવામાં આવશે? કોષ્ટકમાં પહેલા વેચાણ લખાશે. વિગત, રકમ રૂપિયા અને કોષ્ટકમાં ઉપર ટાઇટલ કોઈ લખવાની જરૂર નથી. લખાશે પહેલા વેચાણ. કેટલું આપેલું છે? વેચાણ પરત છે કે નથી? તો ઇનર કોલમ લખવાની જરૂર. વેચાણની રકમ બોલો, વેચાણ માઇનસ વેચાણ પરત. એમાં ઉમેરવાનું હતું કે બાદ હતું? કોષ્ટકની અંદર આ વેચાણને કહેવાય કામગીરી આવક. એમાં ઉમેરવાનું શું હતું? વત્તા બિન કામગીરી. તો પાંચમા દાખલામાં જો બિન કામગીરી આવક કઈ છે?
વ્યાજ ડિવિડન્ડની લખાશે વ્યાજ ડિવિડન્ડ. એક જ છે. વ્યાજ ડિવિડન્ડની ઉપજ બોલો કેટલી છે? 45,000. 6 લાખની અંદર 45,000 પ્લસ કરો, 6 લાખ 6 45 ને કહેવાય કુલ ઉપજ. શું કહેવાય? નીચેની લીટીમાં લખો તો અહીંયા લખાય કે કુલ ઉપજ, નીચેની લીટીમાં ન લખો તો પણ ચાલે. ચલો, એમાંથી બાદ કેટલી વસ્તુ બાદ કરવાની? ચાર વસ્તુ. ચાર વસ્તુમાં ક્રમમાં હતું. પહેલા વેચેલ માલની પડતર, કામગીરી ખર્ચા, બિન કામગીરી ખર્ચા, નાણાં. પાંચમો દાખલો છે ને, તો પાંચમા દાખલાની અંદર જો તો પહેલા વેચેલ માલની પડતર શોધેલી છે આપણે, આપેલી જ છે, તો શોધવા જવાની જરૂર. ચલો, પહેલા શું લઈ લેવાનું? બોલો, વેચેલ માલની પડતર કેટલી? વેચેલ માલની પડતર 3 25. ચલો, પછી શું આવે? કામગીરી ખર્ચા ગણેલા હતા આપણે પાંચમા દાખલામાં. કામગીરી ખર્ચા બોલો કેટલા છે? 1 લાખ. ધારો કે પાંચમો દાખલો ગણેલો ન હોત તો આપણે અહીંયા લખત કામગીરી ખર્ચા, ત્રણેય ખર્ચા inner column, most inner column અને સરવાળો પાછો ઇનર કોલમ. ખબર પડી? Outer column, inner column, most inner column, inner column નું ઇનર કોલમ. ચલો, કામગીરી ખર્ચા પછી બોલો બીજું શું આવશે? બિન કામગીરી. બિન કામગીરી ખર્ચા તૈયાર છે, એક જ છે ને? કયા છે? ટાઇટલ જ છે, તો કૌંસમાં કઈ લખવાની જરૂર? બોલો, શું આપવામાં આવેલું છે? 35,000. અને સૌથી છેલ્લું બોલો શું હતું? નાણાકીય ખર્ચા બોલો, ચારે ચાર નું ટોટલ 6,20,000. 6 20 ને શું કહેવાશે? બધા ખર્ચા. તો વેચાણમાંથી આ ખર્ચા શું કરી દેવાના? 6 45 માઇનસ 6 20 કેટલા? 25,000. આમાંથી શું બાદ કરવાનું? આને કહેવાય શું? કરવેરા.
કરવેરા પહેલાનો નફો માઇનસ પાંચમા દાખલામાં કરવેરાનો દર કોને ગુણ્યા 30%? 7,000 બાદબાકી કેટલા? 17,000. 17,500 ને બોલો શું કહેવાય? કરવેરા પછીનો ચોખ્ખો, કરવેરા પછીનો ચોખ્ખો નફો મળે છે 17,000. 17,500 ભાગાકાર કરો 2 પોઈન્ટ. સાતમા દાખલાની અંદર કેટલા પ્રશ્ન ગણવાના કીધેલા છે? પહેલો ગણાઈ ગયો. હવે દાખલો કોના આધારે ગણવાનો છે? ચોખ્ખા નફાનો ગુણોત્તર. અંશમાં આવશે કરવેરા પછીનો ચોખ્ખો નફો, છેદમાં ચોખ્ખો વેચાણ, એને ગુણ્યા. કયો દાખલો હવે જોવાનો રકમમાં? છઠ્ઠા દાખલામાં જો વેચાણ પરત છે કે નથી, તો છેદમાં ચોખ્ખું વેચાણ કેટલું ગુણ્યા. હવે બોલો શું જોઈએ છે? કરવેરા પછીનો ચોખ્ખો નફો. એની માટે પહેલા શું બનાવવું પડે? રકમ માટે કેટલા ખાના? બે, ઇનર કોલમ અને ચલો રકમની અંદર સૌથી પહેલા શું લખાશે? વિગત, રકમ રૂપિયા અને રકમ રૂપિયા. વેચાણ લખવાનું કે નહીં? વેચાણ પરત છે કે નથી? વેચાણ પરત નથી તો બાદ કરવાનું કે નહીં કરવાનું? ચલો પહેલા લખાશે વેચાણ. બોલો કેટલા? 39 લાખ. વેચાણમાં ઉમેરવાનું બોલો શું હતું? બિન કામગીરી આવક અથવા ઉપજ. ચલો બિન કામગીરી ઉપજ એમાં કઈ આપેલી છે? રોકાણ પર મળેલ ડિવિડન્ડ બોલો કેટલું? 2 લાખ. 39 વત્તા 1 40 લાખ ને કહેવાય કુલ ઉપજ. એમાંથી કેટલા ખર્ચા બાદ કરવાના? પહેલો ખર્ચો બોલો શું આવે?
વેચેલ માલની. બીજો ખર્ચો બોલો, કામગીરી. પછીનો ખર્ચો બિન કામગીરી ખર્ચા અને છેલ્લો ખર્ચો નાણાકીય ખર્ચ. ગયા દાખલામાં વેચેલ માલની પડતર તૈયાર આપેલી, આ દાખલામાં તૈયાર છે, પણ આ રીતે મેળવવી પડે. વેચેલ માલની પડતર બોલો કેટલી? ધારો કે આગળનો દાખલો ગણેલો નહીં હોય તો ડાયરેક્ટ 27 લખી શકાય. બંને અહીંયા લખવાના અને સરવાળો આઉટર કોલમ. એના પછી બીજું બોલો, કામગીરી ખર્ચા કેટલા છે? તો કામગીરી ખર્ચાની અંદર 3 લાખ. બિન કામગીરી ખર્ચા જુઓ તો કેટલા છે? એક જ છે ને, તો કૌંસમાં લખાશે અકસ્માતથી થયેલ નુકસાન. બોલો કેટલું? 40,000. અને છેલ્લે નાણાકીય ખર્ચા કોણ છે? કૌંસમાં લખીશું લોનનું, એની રકમ 60,000. સરવાળો 40 માંથી 31 બાદ કરો, 9 લાખ. 9 લાખ ને કહેવાય કરવેરા પહેલાનો ચોખ્ખો નફો. આમાં કરવેરાનો દર કેટલા ટકા છે? ગુણ્યા 30%. કયું બટન? માઇનસ બરાબર 6,30,000 ને બોલો શું કહેવાય? સૂત્રમાં ક્યાં મુકાશે? અંશમાં મૂકવાના 6 લાખ ભાગ્યા 39 લાખ ગુણ્યા 100, 16.15%.